બાંગ્લાદેશમાં ભારે રાજકીય અસ્થિરતા સર્જાઈ છે અને હિંસા ફાટી નીકળી છે, તેમાં હિન્દુઓ પર અત્યાચારો થઈ રહ્યા છે, ત્યારે આ અત્યાચારો ઝડપથી રોકવામાં ભારત મધ્યસ્થી કરે તે હેતુથી સુરતમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા એક દિવસીય ઉપવાસ કરવામાં આવ્યા હતા. સાથે જ વડાપ્રધાન દ્વારા સેના મોકલવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારોને લઈને ઉપવાસ આંદોલન કરવામાં આવી રહ્યું છે અને બાંગ્લાદેશમાં ખાસ કરીને હિન્દુઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, ત્યારે અનેક બહેન દીકરીઓ પર બળાત્કાર ગુજારવામાં આવી રહ્યા છે. બાંગ્લાદેશની સેના સાથે ભારતની સેના વડાપ્રધાનને મોકલવી જોઈએ અને હિન્દુઓને બચાવવા માટે થઈને ભારતની સેનાને ત્યાં મોકલવી જોઈએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ મામલે ગંભીરતાથી લે તે માટેની આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા અપીલ કરવામાં આવી છે. એએચપી સુરતના અધ્યક્ષ દિનેશ અણઘણે જણાવ્યું હતું કે હાલમાં બાંગ્લાદેશમાં રહેતા હિન્દુઓની સ્થિતિ ખરાબ છે, ત્યાંના લોકો હેતુપૂર્વક હિન્દુઓને હેરાન પરેશાન કરી રહ્યા છે, જેને ઉગારવામાં આવે તે અમારી માંગ છે. અગાઉ જે રીતે ભારતે દખલગીરી કરીને બાંગ્લાદેશનું સર્જન કર્યું હતું, ત્યારે હવે સમય આવી ગયો છે ફરીથી એકવાર ભારત હિન્દુઓના રક્ષણ માટે પગલાં ભરે.
એક દિવસીય ઉપવાસ ઉપર અમે ઉતર્યા છીએ. બાંગ્લાદેશની અંદર જે હિન્દુઓ ઉપર અત્યાચાર થયો છે અને હિન્દુઓને ઘણી મોટી સંખ્યામાં કતલેઆમ કરવામાં આવી છે, હિન્દુ બહેન દીકરીઓને ઉપર બળાત્કાર કરવામાં આવ્યા છે, બાળકોને મારવામાં આવ્યા છે અને પોતપોતાની મિલકત અને માલ સામાન છોડી લોકોને પલાયન કરવું પડ્યું છે. ત્યારે આપણા હિન્દુઓ ભાઈઓ માટે ભારત સરકાર કંઈક મંત્રણા કરે અને એમની આર્મી, જે બાંગ્લાદેશમાં આર્મી છે, આપણી આર્મી સાથે મળી કંઈક ડિસ્કશન કરે અને હિન્દુઓની સુરક્ષા માટેનું કામ કરે, હિન્દુ હિન્દુને સમૃદ્ધિ મળે એવું કંઈક કામ કરે. એ માટે અમે પ્રવીણભાઈ તોગડિયા, જે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રેરક છે અને સંસ્થાપક છે, તેઓના માર્ગદર્શન હેઠળ આખા ભારત દેશની અંદર દસ કરોડ લોકો આજે એક દિવસીય ઉપવાસ કરી રહ્યા છે, જેમાં સુરત મહાનગર આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકર્તાઓ સાથે હું દિનેશ અણઘણ પણ આજે એક દિવસીય ઉપવાસ કરી રહ્યો છું.